જે પણ લોકોને શરીરમાં વાની તકલીફ હોય તેવા લોકોમાં ચોમાસાની ઋતુ દરમિયાન ઉપયોગમાં આવી શકે એવી એક આયુર્વેદિક ટીપ. ચોમાસાની ઋતુ દરમિયાન વાદળછાયા વાતાવરણના કારણે આયુર્વેદ પ્રમાણે શરીરમાં વાયુની વૃદ્ધિ થતી હોય છે. તેથી જે પણ લોકોને લોહીનો વા, સંધિવા અથવા તો યુરિક એસિડની તકલીફ હોય તેવા લોકોમાં આ ઋતુ દરમિયાન દુખાવા તેમજ સોજામાં વધારો થતો હોય છે. તો આ વસ્તુમાં ઉપયોગમાં આવી શકે એક શ્રેષ્ઠ ઔષધ હોય તો તે છે દિવેલ એટલે કે એરંડિયું. આયુર્વેદ પ્રમાણે દિવેલ એ સ્નિગ્ધ, ઉષ્ણ અને વાતાનુલોમક છે, મતલબ કે જે શરીરમાંથી વાયુનો નાશ કરે છે. તેથી જે પણ લોકોને વાની તકલીફ હોય તે લોકોએ આ ઋતુ દરમિયાન દિવેલનો ઉપયોગ કરવો જોઈએ. હવે આ દિવેલનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? રાત્રે સૂતા પહેલાં અથવા તો સવારે ઉઠીને તરત જ એકથી બે ચમચી જેટલું દિવેલ અને તેમાં એક ચપટી જેટલી સૂંઠ નાખીને ગરમ પાણી અથવા તો ગરમ દૂધ સાથે લેવું જોઈએ. અથવા જે લોકોને દિવેલ લેવામાં તકલીફ થાય છે તે લોકો માર્કેટમાં મળતી ડાયરેક્ટ દિવેલની કેપ્સ્યુલનો ઉપયોગ પણ કરી શકે છે. જો વર્ષા ઋતુ દરમિયાન આ વસ્તુ ફોલો કરવામાં આવે તો તેનાથી વાયુ બેલેન્સમાં રહે છે અને તેના કારણે થતી દુખાવા તેમજ સોજાની તકલીફમાં આરામ મળે છે.